हा बे अरे બોલ ભાઈ છું છે તો એને ઘરે મૂકી આવું આ રાત્રે તમે ક્યાં લઈને જાઓ છો અત્યારે બેન એને માટે ધમકાવવા માટે તમારા મમ્મી પપ્પા મંજૂરી આજ લોકો છે ને પટ્ટા મારવાવાળા આ આજ છે ને તમારી મંજૂરી થી લાજે મારી માવડીઓ

嗯。Mm hmm.

બોલો બેન મૂકી જાવ મૂકી જાય બે કીધું કે મને મૂકી જાવ તો મેં ગાડી ઊભી રાખી દીધી છે